હું અશોક માંગરોળિયા જસવંતગઢ સરપંચ તરીકે ફરજ બજાવતો હતો, અત્યારે ફરજ મુક્ત સરપંચ તરીકે. મારી સામે અતિ ગંભીર અને અતિ ક્રૂર હીન પ્રકારના આક્ષેપો જે થયા હતા અને જેની અંદર હું જેલને ત્રીસ દિવસ સુધીને જેલમાં પણ વિતાવ્યા છે. એમાં જેલમાં બહાર નીકળ્યા પછી મેં શરૂઆતથી જ કીધું હતું કે હું એવિડન્સ સાથે તમારી સામે રજૂ થઈશ. આજે હું પાછો ફરી વખત તમારી સામે એવિડન્સ સાથે રજૂ થઈ રહ્યો છું, જેમાં તમને ફાઇલ આપી છે, ઓડિયો ક્લિપ પણ આપીશ, બાકી બધા વિષયો સાથે હું તમારે તમારા પ્રશ્નો બધાના જવાબો આપીશ. પ્રથમ, ફરિયાદી કિશોર કાનપરિયા. મુદ્દા નંબર એક, ફરિયાદી કિશોર કાનપરિયા જેઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવા માટે પોતાના ગામની ગ્રાન્ટો અલગ અલગ બીજા ગામોમાં આપી છે, એના પુરાવા સાથે, એવિડન્સ સાથે આપ બધા જ પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને એક ફાઇલ આપું છું. એમની સાથે એમણે ગ્રામ પંચાયત સભ્ય સાથે ગેરવર્તણૂક કરેલું આખો કૃત્ય, જે ગ્રામ પંચાયત સભ્ય વિઠ્ઠલપુર એમના જ ગામના, એમના જ ભાઈઓ અને સભ્ય હતા. થોડા દિવસો પહેલા સરકારી કાર્યક્રમમાં સરકારી કાર્યક્રમમાં હું ભારપૂર્વક બોલું છું, વિઠ્ઠલપુર મુકામે જે સરકારી કાર્યક્રમ થયો હતો એમાં આપણા વિસ્તારના નાયબ દંડક ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ વગેરે વગેરે બધા જ અધિકારીઓ હાજર હતા. જેનું આખો કાર્યક્રમની રૂપરેખા માટે કિશોરભાઈ ગ્રામ પંચાયત વિઠ્ઠલપુર દ્વારા જે સભ્યને મદદ લેવાઈ હતી એ સભ્ય દ્વારા વાઉચરો રજૂ તલાટી મંત્રીએ કર્યા હતા અને સભ્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંપૂર્ણ ગેરકાયદેસર, ગેરરીતે આ સભ્ય ઉપર કામગીરી કરવામાં આવી છે. કાંઈ પણ આડું અવળું થયું હોય તો ગ્રામ પંચાયત તલાટીની જવાબદારી હોય, બાકી બધાની જવાબદારી હોય, ઠરાવો થયેલા છે, સંપૂર્ણ થયેલા છે, છતાં નિર્દોષ વ્યક્તિના પુરાવા સાથે એમના જેમ ખાર રાખીને અને કામગીરી કરી રહ્યા છે, એનો પુરાવો આપું છું. બીજો મહત્વનો, આપ બધાને બોલાવ્યા હતા, મારી પાસે ઓડિયો ક્લિપ આવી છે, કૌશિકભાઈ વેકરિયાની ખુદની ઓડિયો ક્લિપ છે અને એ મારી સામે ગમે એવી રીતના ગંભીર આક્ષેપો કરે છે, ગંભીર પ્રકારના શબ્દો વાપરે છે અને જેને નો આપણે સાજી શકાય, આપણી સંસ્કૃતિને નો સાજી શકાય આવા એલિગેટ સાથે એ ઊભા થઈ રહ્યા છે. એની અંદર પોતે કહે છે કે મારા પિતાજીનો અવસાનમાં મારા બાપ જેવો શબ્દ વાપરે છે અને ખરાબ ક્રૂર શબ્દ વાપરી અને એ એમ કહે છે કે એમના બેસણામાં હથિયાર થયું હતું. હું તમારે બધા સમક્ષ રૂબરૂ આધાર પુરાવા સાથે કે પચીસ તારીખે જે તે લેટરનું કુરિયર કુરિયર કંપનીએ જઈને અને કુરિયર થાય છે, જે તે વ્યક્તિ કુરિયર થાય કરે છે. હું પોતે મારા પિતાજીના અગ્નિ સંસ્કારમાં પચીસ તારીખે અગ્નિ સંસ્કાર હતો, ચારસો થી પાંચસો લોકો જેવી મહા મોટી મેદનીમાં અગ્નિ સંસ્કાર હોય અને કોઈ પણ નાલાયક નાલાયકમાં નાલાયક વ્યક્તિ હોય તો પણ પોતાના પિતાજીના ડેથ સમયે, પોતાના પિતાજીના અગ્નિ સંસ્કાર સમયે આવું હીન પ્રકારનું કૃત્ય ન કરે. તમે આ પ્રકારનું કૃત્ય કરીને અને મને અંદર દાખલ કરવામાં આવ્યો છે. મારી સાથે વેરભાવપૂર્વક આ કૃત્ય તમારી સામે કોઈ ઊભા ન થાય એના માટે મને તમે પ્રેઝન્ટેશનમાં રજૂ કર્યો છે. કોઈ પણ કારણ વગરના, કોઈ પણ મુદ્દા વગરના, માત્ર ને માત્ર એક વોટ્સએપ થી મને અંદર દાખલ કરવામાં આવ્યો છે અને મારી સાથે અણસાજતું વર્તન. દુશ્મન પણ પોતાના બાપને, હું કાન ખોલીને જવાબદારી પૂર્વક બોલું છું, સાંભળી લેજો. આપણા બધા દ્વારા હું જે તે વ્યક્તિને કહેવા માંગુ છું કે ભાઈ, દીકરીનું આણું અને પિતાજીનું ટાણું વારા ઘડીએ નથી મળતું. આ આ જ સમયે તમે મારી ઉપર વજ્રઘાત કર્યો છે, કારણ વગરનો વજ્રઘાત કર્યો. હવે તમારી ઉપર હું એવિડન્સ સાથે રજૂ કરું છું. તમે એ ક્લિપમાં બોલો છો કે ભાઈ મેં ભૂતકાળમાં એમને મદદ કરી છે. એક મહિનો સુધી મને હુકમ વિકાસ કમિશનરનો આવ્યા પછી સત્તા આપવા નહોતી દીધી, મારો ચાર્જ લેવા નહોતો દીધો. કોઈને કોઈ કારણોસર તમે અટકાવી રાખ્યો તો મારી પાસે એવિડન્સ છે. વિકાસ કમિશનરે જ્યારે હુકમ કર્યો ત્યાર પછી છવ્વીસમા દિવસે, હું આપ બધા મીડિયોને મારા જે તે પુરાવા સાથે આપું છું, છવ્વીસમા દિવસે મને સસ્પેન્ડ કરવામાં, જેલમાં હો તમે ચાર દિવસમાં સસ્પેન્ડ કરો છો, રાત્રિના તમે નોટિસો બજાવો છો, રાત્રિના તમે ધરપકડ કરવા આવો છો અને છવ્વીસ છવ્વીસ દિવસ સુધી તમે ચાર્જ નથી આપવા દેતા. છવ્વીસમા દિવસે સાડા સુડતાલીસ લાખ રૂપિયાનું ચુકવણું થયા પછી, આ ઓન રેકર્ડ છે, છવ્વીસમા દિવસે સુડતાલીસ લાખ રૂપિયાનું ચુકવણું થયા પછી પાંચ ને ત્રીસ કલાકે મને ચાર્જ આપવામાં આવે છે. મેં લખેલો છે ચાર્જમાં. મને તમારા કૌભાંડો, તમારા વિષયની ખૂબ વાકેફ છું, તમારા બધા જ પ્રકરણોથી વાકેફ છું. હવે દર ખેલો આ એવિડન્સ સાથે તમારી સામે રજૂ થવાનો છું. તમારા જે ત્યારે મેં કીધું હતું કે ભાઈ મને તમે જેલ બતાવી દીધી, ભાઈ તમે મને પોલીસ બતાવી દીધું, આનાથી હવે વિશેષ શું કરી શકશો? મૃત્યુનો ડર નથી. આ ગામની અંદર મારો પરિવાર, હું છેલ્લો વ્યક્તિ એવો છું કે મારા બાકી બધા જ આખા પરિવારો અલગ અલગ કોઈ પણ જગ્યાએ ધંધામાં છે, જાહેર જીવનમાં નથી, એટલે બાકીનો મને ડર નથી. એટલે આ તમે આપ આપ બધા દ્વારા, મીડિયા દ્વારા એમને સ્પષ્ટ કહેવા માંગુ છું કે ભાઈ આ સાથે હું આગળ વધી રહ્યો છું. ત્યાર પછી હજી તો રાત્રિની લેટર ધરપકડની સહાય સુકાણી નથી, ત્યાં તમે અમારા સ્ત્રી સરપંચને સસ્પેન્ડ કરવા નીકળ્યા છો અને રાત્રિના દસ પંદર કલાકે એવું ક્યું ભાઈ આપ તૂટી પડે છે? તમે રાત્રિના દસ પંદર કલાકે તમે તમારા કર્મચારીઓને જિલ્લા પંચાયત દ્વારા નોટિસ પાઠવવામાં આવે છે. રાત્રિના દસ પંદર કલાકે સ્ત્રી સરપંચની ત્યાં હજી તો આ રાત્રિની ધરપકડની દીકરીની સહાય સુકાણી નથી, ત્યાં તમે આવું કૃત્ય કરો છો? આ ભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ, સાંસદ શ્રી, તમારી સંપૂર્ણ જવાબદેહી છે. તમે ડબલ હોદ્દા ભોગવો છો. આ જિલ્લાની દુર્ભાગ્ય છે સત્યાવીસ લાખ પબ્લિકનું. તમે ધારાસભ્યથી ડરો છો. તમે તમારા નિવેદનમાં કહો છો કે મને ધક્યા હતા, આ તમારા પોતાના છે. તમે એમ કહો છો કે બે દિવસથી અમે એમની પાછળ પડ્યા હતા અને દૂધનું દૂધ પાણીનું પાણી કર. હું તમે સાબિત કરવા માંગો છો? નાના લોકોને દબાવીને તમે તમારો અહમ સંતોષવા માંગો છો? આ સ્પષ્ટ આધાર પુરાવા સાથે હું જ્યારે પત્રકાર પરિષદ કરી રહ્યો છું ત્યારે અમે જવાબ આપ્યો.